Loksabha બે હજાર ચોવીસની ચૂંટણી નજીકમાં છે. ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી સહિત તમામ લોકો મતદારોને રીઝવવા માટે, તેમના તરફે મત કરવા માટે મિટિંગોના દોર કરી રહ્યા છે, બેઠકોના દોર કરી રહ્યા છે. સત્તાધારી પક્ષ જ્યારે ચૂંટણી મેદાનમાં હોય છે ત્યારે તેને એના ગત ટર્મમાં પાંચ વર્ષમાં કરેલા કામોનો એ જસ લેતો હોય છે, કારણ કે તેને આવનારા election માં મતદારો પાસે વોટ મેળવવાના હોય છે. આવા જ કાર્યક્રમો ખાસ કરીને જ્યારે આચારસંહિતા લાગવાની હોય છે તે પહેલાં સત્તાધારી પક્ષ કરતા હોય છે. અમે દાહોદ જિલ્લાની વાત કરી છે, દાહોદમાં પણ કંઈક એવું જ થયું છે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના પહેલાં જ્યારે આચારસંહિતા અમલમાં આવવાની હતી એના એક દિવસ પહેલાં વર્તમાન સાંસદ દ્વારા એક બ્રિજનું લોકાર્પણ કરી દીધું, પરંતુ તે ઉતાવળ કરી ગયા, કારણ કે તે અધૂરું બ્રિજ હતું અને અધૂરા બ્રિજનું લોકાર્પણ કર્યા બાદ તરત જ આ બ્રિજને બંધ કરી દેવામાં આવ્યો, જેના પગલે હવે અહીંયાના જે ચાલીસ ગામના લોકો છે તેઓ સાથે છલાવો થયો હોય તેવો એક લોકોમાં આક્ષેપ થઈ રહ્યા છે. જોઈશું આ ગ્રાઉન્ડ રિપોર્ટમાં. દાહોદ તાલુકાના બોરડી નજીક એલસી ગેટ નંબર અડતાલીસ ઉપર રેલવે ક્રોસિંગ પર કલાકો સુધી રાહદારીઓ, વાહન ચાલકો ફાટક ખુલવાની રાહ જોતા હતા. સમયની વેડફાટની સાથે હાલાકીનો સામનો કરવો પડતો હતો. સમસ્યાના નિકાલ માટે અડતાલીસ કરોડના ખર્ચે રાજ્ય સરકાર દ્વારા ઓવરબ્રિજની આધારશિલા મૂકવામાં આવી હતી, જેનું આચારસંહિતાના એક દિવસ પહેલાં સાંસદ જશવંતસિંહ ભાભોર, રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ તેમજ ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીની ઉપસ્થિતિમાં લોકાર્પણ યોજવામાં આવ્યું હતું. આ દ્રશ્યોમાં ઉપરોક્ત ત્રણેય મહાનુભાવો આ બોરડી ઓવરબ્રિજનું વાજતે ગાજતે લોકાર્પણ કરી રહ્યા છે. લોકોને એવી આશા હતી કે હવે કલાકોના ટ્રાફિક જામથી લોકોને મુક્તિ મળશે, પરંતુ અને ઓવરબ્રિજ ચાલુ થવાથી સમયનો બચાવ થશે, પરંતુ તેઓની આશા ઠગારી નીવડી હતી અને લોકાર્પણ કર્યાના થોડાક જ કલાકોમાં બેરિકેટિંગ કરી આ રેલવે ઓવરબ્રિજને પુનઃ બંધ કરી દેવામાં આવ્યું હતું, જેના પગલે અહીંયાથી પસાર થતા લોકો સાથે છલાવો થયો હોય તેવું હાલના તબક્કે પ્રતીત થઈ રહ્યું છે.
દાહોદ આવવા જવાનું હોય અથવા ત્યાંના આસપાસના જે અમારા ગામના જે લોકો છે, દાહોદ આવવાનું હોય, એમપીથી ઘણા બધા લોકો અવર જવર કરે છે. તો વર્ષોથી આ જે બોરડી જે રેલવેનો બ્રિજ બનાવવામાં આવ્યો છે, વર્ષોથી ઘણી બધી તકલીફને કારણે જે પડતી હતી તકલીફો, આ દિન સુધી આ સરકાર દ્વારા જે બ્રિજ બનાવવામાં આવ્યો છે, પણ ગઈ ચૌદ તારીખે એનું ઓપનિંગ કરવામાં આવ્યું, ઉદ્ઘાટન કરવામાં આવ્યું, પણ આજ દિવસ આજ દિન સુધી આ જે ઓપનિંગ કરેલો પુલ આજ સુધી ખુલ્લો મૂકવામાં આવેલ નથી.
આપને જણાવી દઈએ કે આ ઓવરબ્રિજ શરૂ થવાથી અનાસ, રાછરડા, ટીમરડા, ટાંડા સહિતના ગુજરાતના ચાલીસ તેમજ મધ્યપ્રદેશના સરહદી વિસ્તારોમાંથી પસાર થતા લોકો માટે આ બ્રિજ ખૂબ જ ઉપયોગી હતો, પરંતુ લોકાર્પણ થયાના એક મહિના બાદ પણ આ બ્રિજ બંધ છે, જેનું કારણ આ બ્રિજનું કામ ચાલી રહ્યું છે. અધૂરા બ્રિજનું લોકાર્પણ કરવા પાછળનો હેતુ શું, આ સૌ કોઈમાં ચર્ચા છે, પરંતુ રાજકીય વિશ્લેષકોના જણાવ્યા અનુસાર આ ફક્ત ને ફક્ત ચૂંટણીમાં મતદારોને રીઝવવા તેમજ રાજકીય લાભ ખાટી લેવા માટે એક પ્રોપોગંડા રચવામાં આવ્યું છે, બીજું કશું નથી.
હાલમાં યોજાનારી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને આચારસંહિતા લાગે એના એક દિવસ પહેલાં ગુજરાત સરકારના મંત્રીશ્રી, દાહોદ મત વિસ્તારના માન્ય સંસદ સભ્યશ્રી અને દાહોદ વિધાનસભાના માન્ય એમએલએ સાહેબ કિશોરીજી, આ બધાએ ભેગા મળીને લોકોને ગેરમાર્ગે દોરવા માટે આ પુલ સંપૂર્ણપણે પૂર્ણ થઈ ગયેલ છે તેવું તેવું બતાવી તારીખ ચૌદમી માર્ચ બે હજાર ચોવીસના રોજ લોકાર લોકાર્પણ કર્યા પછી ગણતરીના કલાકોમાં જે છે તે સ્થિતિમાં ફરી તેને બેરીટેક મૂકીને બંધ કરી દેવામાં આવ્યો છે. એનું કારણ ફક્ત એક જ છે કે આવનારી લોકસભાની ચૂંટણીમાં લોકોને ભ્રમિત કરીને કે અમે આટલો વિકાસ કર્યો છે અને અમને મત આપજો એમ કરીને આ લોકાર્પણ કરેલ છે.
દાહોદ તાલુકાના બોરડી નજીક એલસી ગેટ નંબર અડતાલીસ ઉપર જે અડતાલીસ કરોડના ખર્ચે ઓવરબ્રિજનું લોકાર્પણ ગત ચૌદ માર્ચના રોજ કરવામાં આવ્યું છે. આ મારી પાછળ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. આ લોકાર્પણ કર્યાના એક મહિના બાદ આ બ્રિજનું કામ ચાલી રહ્યું છે. આ જે પ્રમાણે ક્રેન લાગેલી છે અને ક્રેન ઉપર જે કામ ચાલી રહ્યું છે એ કામ ઉપરથી લાગે છે કે સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા ઉતાવળે આ અધૂરા બ્રિજનું લોકાર્પણ કર્યું હોય તેવું નરી આંખે દેખાઈ રહ્યું છે. અડતાલીસ કરોડના ખર્ચે આ મધ્યપ્રદેશ અને ગુજરાતને જોડતો બ્રિજ છે. આ બ્રિજ પર રેલવે પહેલાં રેલવે ફાટક હતા, રેલવે ફાટકમાંથી અહીંયાથી પસાર થતા વાહન ચાલકોને મુશ્કેલીમાંથી ઉગારવા માટે અડતાલીસ કરોડના ખર્ચે આ બ્રિજનું અઢી વર્ષ પૂર્વે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સ્થાનિકોનું એવું કહેવું છે કે આ ખાતમુહૂર્ત કામ શરૂ થયાના બે મહિના પછી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને ગત ચૌદમી માર્ચે આનું લોકાર્પણ કરી દેવામાં આવ્યું છે, પરંતુ હજી સુધી આ બ્રિજને ચાલુ કરવામાં આવ્યું નથી, જેના પગલે હમણાં પણ લોકો હાલાકી ભોગવીને આ ફાટક પરથી જવા મજબૂર બન્યા છે. અને આ લોકાર્પણ કર્યા બાદ પણ આ બ્રિજ પર જે પ્રમાણે રિપેરિંગના અને જે કામો ચાલી રહ્યા છે તેના પરથી ચોક્કસથી કહી શકાય છે કે આ સાંસદ દ્વારા લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને આચારસંહિતા લાગે તે પહેલાં રાજકીય લાભ ખાટી લેવા માટે આ અધૂરા બ્રિજનું લોકાર્પણ કરી દીધું છે. મતદારોને રીઝવવા માટેને કહેવાય છે કે વિકાસના કામો કર્યા હોય તેવું જણાઈ રહ્યું છે, પરંતુ હાલ જે પ્રમાણે લોકોને હાલાકી ભોગવી રહ્યા છે અને અધૂરા બ્રિજના લીધે અહીંયા લોકો મુશ્કેલી વેઠી રહ્યા છે, ત્યારે આ લોકાર્પણ કરાયેલા બ્રિજનું કામ ક્યારે પૂર્ણ થાય છે અને અહીંયાથી લોકોને આ બ્રિજ ઉપરથી અવરજવર ક્યારે શરૂ થશે તે તો હાલ ભવિષ્યના ગર્ભમાં છે.
છેલ્લા બોર્ડર પર છે સાલાપાડા, ત્યાંથી આવવા જવામાં અમને ઘણી બધી તકલીફ પડતી હતી ફાટકના વજહ સે. તો સરકારે એક બ્રિજ બનાવ્યો છે, બ્રિજ બનાવ્યો છે પણ એ કે બ્રિજ બની ગયો છે પણ બ્રિજનું અડધું મટીરિયલ ખાઈ ગયા એમ લાગે છે અમને.
તો એ એ ઉદઘાટન કરીને પણ પાછો લોક કરી રાખ્યો છે. તો અમને એમ લાગે છે કે સરકારે કંઈક ને કંઈક લોસો માર્યો છે એટલે આ બ્રિજ પાછો ચાલુ કર્યો નથી.
ગુજરાતને જોડતો આ બ્રિજ છે, જેને લઈને આ અહીંયા જે લોકો છે એ લોકો અવર જવર કરે છે. આ બ્રિજ ચાલુ થયા પછી લોકોને શાંતિ થશે તેવું હતું, પરંતુ આ બ્રિજ લોકાર્પણ થઈ ગયું, પણ એક મહિનો વીતવા આવ્યો છે પણ હજી સુધી ચાલુ નથી કર્યો. આપણી જોડે ત્યાં અહીંના લોકલ છે, સ્થાનિક છે, આપણે એમની જોડે વાત કરીશું. શું કહેશો, આ બ્રિજ લોકાર્પણ થયું ને હજી સુધી ચાલુ નથી થયું?
સર, અમારું એટલું જ કહેવું છે કે અગર સરકારને ખરેખર લોકહિતના કામ કર્યું હોય તો તમારે લોકાર્પણ કરવાની જરૂર નહોતી.
હમ
અગર જો લોકાર્પણ કર્યું હોય તો બ્રિજ ચાલુ કરવા કર્યા પછી તમારે પાટિયા મારવાની જરૂર શું હતી?
હમ હમ
અગર જો આનો મતલબ એવો થાય છે કે જો તમે અડતાલીસ કરોડના ખર્ચે પ્રજાહિતનું કામ કર્યું હોય તો ચૌદ તારીખે તમારી શું ફરજ, એવી એવી શું એવી જવાબદારી આવી પડી કે ચૌદ તારીખે આપણે લોકાર્પણ કરીએ અને કલાકોમાં પાટિયા મારી દઈએ? હવે પ્રજાને જ્યારે લોકસભાનું election આવ્યું, એમને ખબર જ હતી કે ભાઈ પંદર તારીખે આચારસંહિતા લાગવાની છે, લોકસભાનું election જાહેર થવાનું છે. હવે લોકસભાનું election જાહેર થવાના કારણે આ લોકોએ ચૌદ તારીખે ઉદ્ઘાટન કર્યું. ઉદ્ઘાટન કર્યા પછી આ લોકોએ અહીંયા પાટિયા મારી દીધા. હવે ત્યાં ગેટની અંદર આજે મધ્યપ્રદેશથી દાહોદ સુધી આ બ્રિજ સુધીના ચાલીસ કે પાંત્રીસ ગામો છે. એ ગામોને આજે વર્ષોથી હાલાકીનો સામનો કરવો પડે છે. હવે અમારું એટલું જ કે આ રાજકીય લાભ ખાટવા માટે આ એક સ્ટન્ટ ઊભું કરેલું છે. શાયદ પ્રજાને વોટ બેંકમાં ફેરવવા માટે પિસ્તાલીસ કરોડ રૂપિયા જાહેર કર્યા કે પિસ્તાલીસ કરોડના અનુસંધાને અમે આ બ્રિજ ચાલુ કર્યો, પણ હાલાકી તો ત્યાંની ત્યાં જ છે. તો પછી કયા તમે વિકાસની વાતો કરો? ચાલુ સરકાર કઈ વિકાસની વાતો કરો એ પ્રજાને સમજાવો કે અમે જો આ પિસ્તાલીસ કરોડમાં બ્રિજ બનાવી દીધો, બનાવ્યા પછી પ્રજાને કેટલો, પ્રજાનો ઉપયોગી કેટલો? હવે તમે પાંત્રીસ ગામને એક સુવિધા તો આપી છે, એ પાંત્રીસ ગામોની સુવિધા તમે પાછી આંચકી લીધી છે.
આ બ્રિજનું કામ ચાલુ છે કે પૂર્ણ થઈ ગયું છે?
હાલમાં તમે ત્યાં જઈને જોવો એટલે બ્રિજનું કામ ચાલુ છે.
એનો મતલબ આ અધૂરા બ્રિજનું લોકાર્પણ કરી દીધું.
એ સ્પષ્ટ સાબિત થાય છે. અને હું પ્રજાને બી કહેવા માંગુ છું અને આ નેતાગણને બી કહેવા માંગુ છું કે અહીંયા તમને સ્પષ્ટ ખબર જ હતી કે બ્રિજનું કામ ચાલુ છે, તો લોકાર્પણ કરવાની જરૂર નહોતી, પ્રજાને ગુમરાહ કરવાની.
આ બ્રિજના લીધે કેટલા લોકોને, કેટલા ગામોને અસર પડે છે?
અંદાજે એમપીથી બોરડી સુધી કમસે કમ પાંત્રીસ થી ચાલીસ પંચાયત ગામોને હાલાકીનો સામનો હાલમાં કરવો પડે છે.
સ્થાનિકોના આક્ષેપ છે કે આ એક પ્રકારનું લોલીપોપ છે. રેલવે એલસી ગેટ નંબર અડતાલીસ ઉપર બોરડી નજીક આ અડતાલીસ કરોડના ખર્ચે આ ઓવરબ્રિજ બનાવવામાં આવ્યું છે. અઢી વર્ષ આનું કામ ચાલ્યું છે, પરંતુ ચાલીસ ગામોને પ્રભાવિત કરતા આ બ્રિજને ચૌદ તારીખે લોકાર્પણ કરી દીધું હતું, એટલે કે આચારસંહિતાના એક દિવસ પહેલાં. અને એવું કહેવામાં આવ્યું હતું કે આજથી આ બ્રિજ ખુલ્લો છે, પરંતુ આ બ્રિજ ફક્ત અને ફક્ત લોકાર્પણ માટે ખુલ્લું કર્યું હતું. ત્યારબાદ આ બેરિકેડ બેરિકેડિંગ કરી અને બંધ કરી દેવામાં આવી છે, જેના પગલે અહીંયાથી પસાર થતા વાહન ચાલકો તેમજ રાહદારીઓને, ખાસ કરીને ઇમરજન્સી જે એમ્બ્યુલન્સ હોય અથવા કોઈને સારવાર અર્થે લઈ જવાનું તે સમયે હાલાકીનો સામનો કરવો પડે છે. રાજકીય પક્ષો અથવા સત્તાધારી પક્ષ ચૂંટણી નજીક આવે છે ત્યારે આવા અરબો રૂપિયાના જે યોજનાકીય કામો છે તેમના ઉતાવળે ખાતમુહૂર્ત અથવા લોકાર્પણ કરી દે છે. તેવી જ રીતે આ ઉતાવળ ભર્યું આ એક લોકાર્પણ કરી દીધું હોય તે હાલ દ્રશ્યોમાં સામે આવી રહ્યું છે. આ વિડીયોને લઈને તમે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.